ભગવાન આવ્યા છે, પૂછ્યું કે શું નિર્ણય થયો? કહે મોટા ભાઈ દંડ બેઠક કરવા લાગો. બોલે નક્કી? તો કે નક્કી. બોલે મને ક્યારની મારા હાથમાં ખંજવાળ આવતી હતી, એટલે હું વિચારતો હતો કે મારા તરફેણનો, મારા રસનો નિર્ણય આવે તો મજા આવે. ભગવાન તો વિદાય થયા. ધૃતરાષ્ટ્ર મહારાજ બોલાવે છે વિદુરજીને અને કહે છે કે આવી ઘટના ઘટી છે, હવે તમારું શું કહેવું છે? બોલે આ યુદ્ધ થશે તો શું થશે? નથી આમ ટીવી પર આજકાલ કંઈ પણ ઘટના ઘટે એટલે પેલા પેનલ પર બધાને બોલાવી લઈને ડિસ્કશન કરે ને ડિબેટ કરે ને પછી એ રાડા રાડીને મારા મારીને ફાડા ફાડી કરે. આ તો અંગતમાં બોલાવે છે ને કહે છે કે શું? વિદુરજી કહે છે કે જો આ યુદ્ધ થયું તો તમારા સોમાંથી એક પણ નહીં બચે. બોલે કેમ આવું બોલો છો? બોલે જે હકીકત છે એ કહું છું. પહેલું કે તમારા સોમાંથી એક નહીં બચે એનું કારણ કે પાંડવો પાસે પાંચ પ્રકારનું બળ છે. તમે શું આપ્યું સંસ્કારમાં તમારા બાળકોને? કેટ કેટલું બધું યાદ કરાવે છે અને કહે છે કે ભર સભાની અંદર કુરુકુલની લાજ લૂંટાઈ તમે બાપ તરીકે જોતા રહ્યા અને તમે એને અટકાવ્યું પણ નહીં, રોકવાનું પણ ન કહ્યું. આવા સંસ્કાર. અધર્મથી હરાવ્યા, અધર્મથી એ લોકો હારી ગયા અને છતાં એમણે સત્યરૂપે સ્વીકાર કર્યો અને છતાં માગણી નથી કરતા, પણ પાછું માગતા નથી. એનો અર્થ એ નથી કે એમના બાવડામાં બળ નથી. ધર્મરાજ યુધિષ્ઠિરનું એક નામ છે મહારાજ, યાદ રાખજો, એનું નામ છે અજાતશત્રુ. અનુસંધાન કરાવ્યું છે બધું. બોલે એવા કેવા બળ છે પાંડવો પાસે? બોલે પુણ્ય બળ. અગિયારસ હતી, અપવાસ કરવાનું કહ્યું માએ, તો ભીમ કહે છે માં હું મરી જઈશ, મારથી નહીં થાય. તો કે મરી જજે, વહેલો સ્વર્ગમાં જઈશ, પુણ્યનું કામ થશે તને સીધું. બોલે તને મારી દયા નથી આવતી? તો કે દયા આવે છે એટલે જ તો કહું છું કે અગિયારસ કર, એકાદશી કર.
આપણે તો ના ના અત્યારના તો છોકરાઓને બધું પૂછવું પડે, એમને જેમ કે એમ કરાય, આપણે કહીએ એમ થોડું ચાલે. હવે ઘરમાં શું આખી દુનિયામાં બધાને ખબર છે કોનું કયું શું ચાલે છે, કંઈ બોલવા જેવું જ નથી. પણ છતાંય છોકરાઓ વડીલનું નામ દે ને વડીલો છોકરાનું નામ દે. બોલો દ્વારિકા. હમ બધું આવું જ છે. પોલમપોલ. પુણ્યબળ, શીલ બળ, શીલ સંસ્કાર, પિંડ બળ, પીઠ બળ અને પાંચમું કૃષ્ણાશ્રય. પાંચ પ્રકારના બળ છે પાંડવો પાસે. એ એકલો પણ હશે ને અર્જુન કે એકલો નકુલ કે એકલો સહદેવ, તો પણ તમારા સોને ગળી જતા એને વાર નહીં લાગે. આ બધાને તમારે બચાવવા હોય તો કેવલ એક જ ઉપાય છે કે તમારી પાસે રહેલા ટોપલામાં, કરંડિયામાં જે સો કેરી છે એમાંથી એક બગડેલી કેરી છે એને ફેંકી દો, એના ઉપરનો મોહ તમારો છોડી દો તો બાકીની નવ્વાણું કેરી બચી જશે. એક દુર્યોધન દુષ્ટ છે, કારાગૃહમાં પૂરી દો. સાંભળતાની સાથે સભામાં આવી અને અપમાન કરે છે. કોણ છે જે મને કારાગૃહમાં પૂરવાની વાત કરે છે? કઈ નમત્રોપજુહાવજીહમમ દાસ્યાસુતમ યદ બલિનૈવ પુષ્ટ.
તસ્મિન પ્રતીપ પરકૃત્ય આસ્તે નિર્વાસ્યતામાશુ પુરાત્સવાસન.
દુર્યોધન બોલી શકે, આપણી તો જીભ પણ ન ચાલે. વ્યાસ મહર્ષિજીની કલમ અટકી ગઈ કે વિદુરજી જેવા સંત માટે દુર્યોધન આવા અપશબ્દોનો પ્રયોગ કરે. અમારા ઓટલા ઉપર અમારો રોટલો ખાઈને ઉછરીને મોટો થનાર દાસી પુત્ર પૂરી દો એને કારાગૃહમાં. બધાની નજર નીચી ઝૂકી ગઈ છે, કોઈ સામે જોઈ નથી શકતું કે વિદુરજી જેવા સંત માટે. વિદુરજી સમજી ગયા કે મને બહુ મોડી અક્કલ આવી, મારે આ કામ પહેલાં કરવું જોઈતું હતું. ત્યાં ને ત્યાં રાજ્યના ચિહ્નરૂપી ખડગ, કમરપટ્ટો, મુગટ પડતો મૂકી અને વનમાં વિદાય થયા. દરજીને ત્યાં ઝીણા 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 ટુકડા પડ્યા હોય તે લઈ સીવી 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 એક વસ્ત્ર બનાવ્યું, કંઠથી લઈ ચરણ સુધીનું, જેને અવધૂતી કે એ ધારણ કરી છે અને તીર્થાટન પર નીકળ્યા છે. તીર્થયાત્રા છત્રીસ વર્ષ સુધી કરી એમણે. પણ કેવી તીર્થયાત્રા એમણે કરી તે તીર્થયાત્રા આપણે કરીએ તે નહીં. આપણે સીધા હેલિકોપ્ટરમાં બેસી જઈએ ને પહોંચી જઈએ અને દર્શન કરીને હાજ વેળા તો પાછા રાતે તો ઘેર. એ તીર્થયાત્રા નહીં.